Vadodara શહેરમાં નવરાત્રિનો ઉત્સવ ભક્તિભાવ સાથે અને ઉત્સાહભેર ઉજવવામાં આવી રહ્યો છે. ઠેર ઠેર મોટા ગરબા આયોજનો સાથે શેરી ગરબાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે ને જ્યાં ગરબા રસિકો મન મૂકીને ગરબા રમતા હોય છે. રાજમહેલ રોડ પર આવેલ દયાળભાઉના ખાંચામાં જયશ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળ દ્વારા છેલ્લા અડસઠ વર્ષથી નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. અહીં શેરી ગરબાનું આયોજન તેઓ દ્વારા કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્સાહભેર માની ભક્તિના આરાધના કરવાના પર્વ નવરાત્રી માટેની ઉજવણીનું આયોજન તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. આ વખતે મારી દીકરી મારા આંગણે અને બેટી બચાવો બેટી પઢાઓ જેવી થીમ પર ગરબા મહોત્સવ યોજાયો. આ પ્રસંગે ખાસ કરીને Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ગરબા રમી સૌનું મન જીતી લીધું. તેમની સાથે રશિયન ડેલિગેટ્સ પણ ઉપસ્થિત રહ્યું હતું. ગાયક નીતિન પટેલ અને તેમના વૃંદ દ્વારા ગવાતા પરંપરાગત ગરબાના સ્વરો પર યુવાનો, યુવતીઓ, નાના બાળકોથી લઈ સૌએ પરંપરાગત પોશાક પહેરી મન મૂકીને ગરબા રમી આનંદ માણ્યો. માતા પિતા પોતાના દીકરા દીકરીઓને ગરબે રમતા જોઈ પ્રસન્નતા અનુભવી રહ્યા હતા. દયાળ ભાવના ખાંચામાં યોજાતા શેરી ગરબા શહેર માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. અહીં પરંપરા સાથે આધુનિક સંદેશાઓ પ્રસરાવતા એક અનોખું ઉદાહરણ તેઓ પૂરું પાડે છે.
ચાંદલાની અજવાળી રાતમાં રંગભર રાસ મોરા સાહેબા.
મહેમાન આવ્યા છે, એમને તમારા મહાદેવની ભક્તિ બતાવો.
ગોરા ગોરી છોરા છોરી કરતા જા જોરા જોરી પાઘડીએ લેતા બધાયો. એક અનોખો અનુભવ આખા જ્યારે બ્રહ્માંડમાં શું આખી દુનિયામાં જ્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી.
છેલ્લા ત્રણ દિવસથી Vadodara ઇન્ટરનેશનલ ગરબા ફેસ્ટિવલના તમામ આપણા સાંસદો, વિવિધ સાત દેશથી વધારે દેશના ડેલિગેટ અલગ અલગ ગરબાઓ જોઈ રહ્યા છે.
અલગ અલગ યુનિવર્સિટીઓમાં વિઝિટ કરી રહ્યા છે. Vadodara નું ફૂડ સેવ ઉસળ એમ એ પણ એમણે માણ્યું છે. અને આજે જૂનું Vadodara જ્યાં વસે છે એવા દયાભાવનો ખાંચો, દયાળભાવના ખાંચામાં મારી દીકરી મારે આંગણે થીમ પર જે ગરબા થઈ રહ્યા છે એનો પણ અનુભવ લેવા તેઓ આવ્યા છે. મેં જયારે એમને કહ્યું કે અહીંયા સ્ત્રી સશક્તિકરણ અને બેટી બચાવો બેટી પઢાઓ પર અહીંયા ગરબા થઈ રહ્યા છે, તેઓને ખૂબ આનંદ થયો. એમને વિશ્વાસ આવ્યો કે ભારત હવે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યું છે.
સડસઠ વર્ષ પૂર્ણ કરી અડસઠમા વર્ષમાં મંગલ પ્રવેશ છે અને અમે ત્રીજી પેઢીથી એ જ પરંપરા આજે માતાજીની આરાધના કરવા અમે સાચવી રાખેલી છે. અને અહીં આગળ આ મંડળમાં અમે છેલ્લા બાર વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓનો એક થીમ કોન્સેપ્ટ લઈને અમે અહીં આગળ કે જેથી કે છોકરીના છોકરાના મા બાપ અહીં આગળ એમની નજર સમક્ષ રમે અને કોઈ બી જાતના અમે વ્યવસ્થાપક મંડળના સભ્યો દરેક જોડે ઉભા રહીને દરેક વ્યવસ્થા સાચવીએ છીએ અને છોકરીઓને છાલા ના પડી જાય એના માટે અમે રોજે રોડ ઉપર કાર્પેટ પાથરીએ છીએ.
ખાસ કરીને આજનો દિવસ માતાજીની કૃપાથી ખૂબ જ અભૂતપૂર્વ કહેવાય એવો દિવસ છે, કારણ કે અમારા માતાજીના જય શ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળમાં આજે આપણા સાંસદ હેમાંગભાઈ જોશી અને સાથે સાથે રશિયાના સાંસદ બંને આજે આપણા ગરબા માણવા આવ્યા હતા. ગરબા જોયા, સાંભળ્યા, તદુપરાંત જોડે રમ્યા પણ ખરા. એટલે અમારા માટે બહુ અભાગ્ય વસ્તુ છે. કાર્પેટ ઉપર રમતા છોકરા છોકરીને જોઈને રશિયાના જે એમપી હતા ને આપણા એમપી ખૂબ ખૂબ જ ખુશ થયા. એમને જોયું કે શેરી ગરબા આટલી સરસ રીતે રમાય છે, તો અડસઠ વર્ષ પૂરા થયા પછી આજે એવું લાગ્યું કે માતાજીએ જે રીતે રશિયા અને ભારતના નરેન્દ્ર મોદીને પુતિનના મિત્ર તરીકે મળ્યા, એવી જ રીતે રશિયાના સાંસદ અને આપણા સાંસદ જોડે ગરબા રમીને પુરવાર કર્યું કે માતાજીના જ આ જોગાનુજોગા સંજોગો છે જેમને ભેગા કર્યા. અને આ મંડળ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આપણા માધ્યમથી જરૂર એમનો આભાર વ્યક્ત કરીશ. જય માતા, જય અંબે.
Vadodara ના ગરબા સાંસદ ગરબા બી રમ્યા, સાંસદ ગરબા બી રમ્યા છે, શું?
સાંસદ ખુદ આજે અહીંયા ગરબાના બે ચક્કર માર્યા, એમાં રમનારાનો બી ઉલ્લાસ બહુ જ વધી ગયો, એમને બી ઉત્સાહ બહુ વધી ગયો અને વધે બી ખરો, કારણ કે આપણા Vadodara ના સાંસદ છે અને એની જોડે રશિયાના સાંસદ રમતા હતા, એટલે ખૂબ અનેરો અનુભવ થયો અને ખૂબ આનંદ થયો.